જંબુસર તાલુકાના અણખી પાસે આવેલ ઝેન સ્કૂલ, જેની સ્થાપના 2018માં જંબુસર કરવામાં આવી. સૌ પ્રથમવાર ધોરણ 10ની પ્રથમ બેચ બોર્ડની પરીક્ષામાં ભાગ લીધો, જેમાં અંગ્રેજી અને ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓએ 100% પરિણામ મેળવતાની સાથે જ ઝેન સ્કૂલના ટ્રસ્ટી ધ્રુવ વૈદ્ય દ્વારા તારીખ 10/5/2025ના રોજ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને બોલાવી તેઓને સન્માનિત કરવામાં આવ્યા તેમજ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, તેમજ તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ભગવાનને શુભકામના પાઠવી હતી. એસએસસી બોર્ડની પરીક્ષામાં જંબુસરની એક એવી શાળા ઝેન સ્કૂલ, જેના 100% પરિણામ ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમમાં બંને ક્ષેત્રમાં 100% પરિણામ મેળવ્યું. બોર્ડની પરીક્ષામાં સૌ પ્રથમવાર આ સેન્ટરમાં શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પ્રથમ ક્રમાંક મેળવનારી વિદ્યાર્થીની આપણી સાથે જોડાઈ છે. કેવું લાગી રહ્યું છે, આજે શાળામાં પ્રથમ નંબરે પ્રાપ્ત થયા છો?
બહુ ખુશી થઈ રહી છે, બહુ ઉત્સાહિત છે અમે તો કે પહેલો નંબર આવ્યો છે અમારો, અને આ બાબતે અમારા ટીચર્સ અને અમારા માતા પિતા, ગુરુએ બધાએ સાથ આપ્યો છે.
કેટલા ટકા આવ્યા છે? કયા વિષયમાં સૌથી વધારે માર્ક છે?
સાયન્સમાં 89%.
આગળ શું કરવાની ઈચ્છા છે?
આગળ સાયન્સમાં ડૉક્ટરી લાઈન.
જેમ જણાવ્યું કે ભાઈ, આ સાયન્સમાં હવે ડૉક્ટર બનવાની ઈચ્છા છે, તો આપણી સાથે એમને પૂછીશું કે આ આપની સફળતામાં સૌથી મોટો શ્રેય ફાળો કોનો?
મારા પપ્પા, પિતાજી અને મારી ટીચર્સ અને મારા ગુરુ મહંત સ્વામી મહારાજ.
તમારી જે સ્કૂલમાં અભ્યાસ કરવામાં આવ્યો, એમાં તમારા ટીચર્સ દ્વારા તમને કેવો સપોર્ટ રહ્યો?
એટલે અમે જેના પર ડાઉટ આવતો હતો, અમે તરત એમની પાસે જઈએ તો શીખવાડી દેતા હતા. એટલે સૌથી વધારે તો ટીચર્સનો જ અમારે ફાળો છે, જે રીતે પ્રિન્સિપલ મેમ છે અમારા, આભા મેમ.
જેમ જણાવ્યું કે ભાઈ, શાળાના શિક્ષકો તથા શાળા પરિવારે સારામાં સારો સપોર્ટ કર્યો છે, ત્યારે આપણી સાથે વાલી જોડાયા છે. વાલીને પૂછીશું, કેવું લાગી રહ્યું છે આપની બાળકીના શાળામાં પ્રથમ ક્રમાંક મળ્યો છે તો?
સારું લાગી રહ્યું છે, એની મહેનતનું ફળ એને મળ્યું છે.
આગળ હવે સાયન્સ કરવાના છે, તો કયા કયા ફિલ્ડમાં એને વધારે પડતો રસ છે અને
એ તો બાયોલોજી ફિલ્ડમાં એને વધારે રસ છે. ડૉક્ટરી લાઈન લેવાની એની ઈચ્છા છે, તો એને.
જેમ જણાવ્યું કે ભાઈ, આગળ બાયોલોજી અને ડૉક્ટરી લાઇનમાં તેઓને આગળ અભ્યાસ કરવાની ઈચ્છા છે અને આ તેઓએ જૈન સ્કૂલનું નામ રોશન કર્યું છે.
જૈન નમન. હું ધ્રુવ વૈદ્ય, trustee, Jain group of schools. Jain સ્કૂલની મૂળ સ્થાપના પાદરામાં 1998માં કરી હતી. ત્યારબાદ જૈન સ્કૂલ વિદ્યાનગર આણંદમાં 2006માં, ત્યારબાદ 2018માં અમે જૈન સ્કૂલ જંબુસરની સ્થાપના કરી અને આ વખતે એસએસસી બોર્ડની પહેલી જ બેચ અમારી જંબુસર સેન્ટરમાં બેઠી હતી અને તમામ વિદ્યાર્થીઓ 100એ 100% રિઝલ્ટ સાથે પાસ થયા છે. એનો તમામ શ્રેય હું પરમ કૃપાળુ પરમાત્માને તેમજ તમામ વિદ્યાર્થીઓને, તેમના માતા પિતાને અને અમારા જૈન ગ્રુપ ઓફ સ્કૂલના પ્રિન્સિપાલ તેમજ સ્ટાફને આપું છું અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે હું ભગવાનને પ્રાર્થના કરીશ.
Subscribe now and press the bell icon.